ભરતજી મહારાજ એની એવી કથા છે કે આ ભરતને યુવાન વયે વૈરાગ જાગ્યો છે. યુવાનીમાં વૈરાગ જાગ્યો એટલે ભરતજી મહારાજ એ યુવાનીમાં જ રાજપાટ આ બધું છોડી નેપાળમાં આવેલી ગંડકી નદીના કિનારે આવી અને રહેવા લાગ્યા છે. યુવાનીમાં વૈરાગ્ય જાગવો એ વૈરાગ્યનું બહુ મહત્વ છે. આપણા જીવનની ત્રણ અવસ્થા છે, બાળપણ, યુવાની અને ગઢપણ. આ ત્રણેય અવસ્થામાં જો બાળપણમાં ભગવાનની ભક્તિ ન થાય ને તો હાલે, ગઢપણમાં પણ ભક્તિ ન થાય તો હાલે, પણ એક યુવાની એવી છે કે યુવાનીમાં તમે ભગવાનનું ભજન કરો, યુવાની ભગવાનને સમર્પિત કરી દો. પણ ઘણા લોકો એવું કહેતા હોય કે ભગવાનનું ભજન, ભક્તિ આ બધું આપણે ગઢપણમાં કરશું. ઘરમાં જુવાન દીકરા દીકરીઓ હોય એ ભક્તિના માર્ગે હોય એટલે ઘરના વડીલો હોય ને એને ટોકે, એને રોકે કે આ બધું કરવાની તમારી ઉંમર નથી, અમારા જેવડા થાવ ને ત્યારે કરજો. પણ જીવનનો હું કાંઈ ભરોસો છે કે બધાય ઘરડા થાય જ? અને ગઢપણ એ કાંઈ ભક્તિ કરવા માટે નથી, ગઢપણ તો ઠેબા ખાવા માટે છે. જે સમયે આપણું શરીર આપણને સાથ ન આપતું હોય એ સમયે આપણે ભગવાનની ભક્તિ શું કરવાના હતા? મંદિર સુધી જવું હોય પગ હાલે નહીં, કથા સાંભળવી હોય કાને કાંઈ સંભળાય નહીં, આ સમયે શું ભક્તિ થાય? એટલે ભક્તિની શરૂઆત તો આમ તો નાનપણથી જ કરી દેવી જોઈએ, પણ યુવાની એક એવી છે કે યુવાનીમાં તો તમે ભરપૂર ભક્તિ કરો. વૃદ્ધાવસ્થા એ તો બગડેલું ફળ છે, એટલે ભગવાનને બગડેલું ફળ નહીં પણ યૌવન સભર તાજું ફળ છે ને એ ભગવાનને તમે ધરાવો. ભગવાનને માટે જીવન સમર્પિત કરવું હોય તો તમે યુવાનીનું તાજું ફળ છે એ સમર્પિત કરો.
ગઢપણમાં માત્ર આપણો વેમ છે કે ગઢપણમાં ભક્તિ થાય, ગઢપણમાં રામ નામ લેવું, પણ ગઢપણમાં જે ભક્તિ કરીએ ને કાંઈ એનું કાંઈ બહુ મહત્વ નથી. એ તો પછી પરાણની ભક્તિ છે. કેમ કે ગઢપણમાં આપણને કોઈ સાથ આપે નહીં, શરીરે સાથ આપે નહીં, ઘરમાં બેઠા કોઈ બોલાવે નહીં, બધા નડતા હોય ઘરમાં બેઠા બેઠા આપણે. એટલે પછી ઘરના લોકો એમ કહે કે હવે આ ઉંમરે ક્યાંક બહાર જઈને બેસતા હોય તો. અને ભક્તિ કરવી એટલે ઘણા લોકો એમ કહે કે યુવાનીમાં ભગવાનની ભક્તિ કરી તો ઘરના કામકાજ કરવા ક્યારે? પણ ભક્તિ કરવા માટે ઘરનું કામકાજ છોડવાની જરૂર નથી, ઘરને છોડવાની જરૂર નથી. ઘરમાં રહી ઘરનું કામકાજ કરતા જાઓ, બધાય વ્યવહારોને નિભાવતા જાઓ, અને એમાંથી જે સમય મળે ને એમાં તમે ભગવાનનું નામ લ્યો.